દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં એવા મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપનાનો ભારા વિરોધ કરતો રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડનું ભારે દબાણ સામે આવ્યું. દેશના મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદ તારીખ વીસ બાર બે હજાર ચૌદના રોજ જન્મ જયંતિ છે. તે દિવસે ધાનપુર તાલુકાના બારિયા ચોકડી પર ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના કરવા ન દેવા રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ સ્થાપના કરતા આદિવાસી સમાજના યુવાનોની જોડે ભારે દબાણ કર્યું છે અને તમારે જે થાય તે કરી લો, અહીં મૂર્તિ બેસાડવા નહીં દઉં તેમ જણાવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહે છે. હાલ ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપના કરવા માટે ધાનપુર તાલુકાના પીપેરો બારિયા ચોકડી પર આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં દોડી આવ્યા. મંત્રી બચુભાઈ ખાબડ મૂર્તિ ન બેસાડવા માટે વહીવટી તંત્ર અને પોલીસ પ્રશાસનનો સાથ લઈ ભારે દબંગાઈ જોવા મળી રહી છે. મહાન ક્રાંતિકારી ગુરુ ગોવિંદની મૂર્તિની સ્થાપનાના બાબતે મંત્રીએ ભારે વિરોધ નોંધાવ્યો અને મંત્રીએ કાયદો હાથમાં લેશો તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ જોડે હળહળનો ન્યાય સામે આવ્યો. મંત્રીના પાવરથી, પોલીસના દબાણથી આદિવાસી સમાજના યુવાનોને અવાજ દબાવી દેવાનો પ્રયાસ કર્યો છે. અહેવાલ કમલેશ માવી, દાહોદ.